નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું શનિની. શનિ એટલે કે શનિ ગ્રહ, અને આમ તો શનિને દેવતા તરીકે પણ જોવામાં આવે છે. અને આજકાલ તમે જુઓ તો શનિની ચર્ચા બહુ છે. એનું કારણ છે કે શનિએ પોતાની રાશિ બદલી છે અને કુંભ રાશિમાંથી શનિએ મીન રાશિમાં પ્રવેશ કર્યો છે. હવે જ્યારથી આ મીન રાશિમાં પ્રવેશ કર્યો ને ત્યારથી એક ચર્ચા છે કે ભાઈ શનિની પનોતી છે, તમારી રાશિ શું છે અથવા આ આપણી રાશિને કઈ રીતે અસર કરે છે. આ બધી ચર્ચાઓએ જોર પકડ્યું છે અને એટલે જ લોકમંચ કાર્યક્રમમાં આ વિષયને સમજવા માટેનો એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. શનિની વાત કરીએ તો આમ તો મકર અને કુંભનો સ્વામી છે શનિ. બીજું કે એની દિશા પશ્ચિમ છે અને તત્વ વાયુ છે. શનિની વાત કરીએ તો એવું કહેવાય છે કે શનિ મહારાજને ન્યાયના દેવતા કહેવામાં આવે છે અને કર્મ પ્રમાણે શનિદેવ ફળ આપે છે. સારા કર્મો કર્યા છે તો સારું ફળ આપે છે અને જો ખરાબ કર્મો કર્યા છે તો ખરાબ ફળ આપે છે. અને લગભગ અઢી વર્ષમાં એક રાશિમાંથી બીજી રાશિમાં ગોચર કરે છે, એટલે કે ભ્રમણ કરે છે શનિદેવ. અને આ જ કારણોસર શનિનું જે રાશિ પરિવર્તન થયું છે એને એક મોટી ઘટના તરીકે જોવામાં આવે છે. એની ચર્ચાઓ થઈ રહી છે. વિવિધ રાશિના લોકો માટે આ જે આવનારો સમય છે ચઢાવ ઉતારવાળો રહેશે. બીજું કે કોઈ જાતકની પનોતી ઉતરવાની છે તો કોઈની ચડવાની છે, એટલે દરેક રાશિને આની જે અલગ અલગ અસર થવાની છે. અને ક્યાંક આ ગોચરની અસર સામાજિક, રાજકીય, આર્થિક અને કુદરતી સ્વરૂપે પણ દેખાશે. મ્યાનમારમાં ભૂકંપ આવ્યો એમાં પણ એવું કહેવાય છે કે આ શનિની જે શનિએ ગોચર કર્યું છે અને મીન રાશિમાં કુંભમાંથી પ્રવેશ કર્યો છે એની અસર છે, એવી પણ એક ચર્ચા છે. બીજું, મીન રાશિમાં શનિના પ્રવેશથી અન્ય રાશિઓ પર શું અસર પડે, આ સવાલ તમામને થઈ રહ્યો છે. મારી રાશિ પર શું અસર થશે, આવો સવાલ થાય છે. શનિ ગોચરથી જીવનના જે વિવિધ ક્ષેત્રમાં કયા પરિવર્તન આવે, કયા પડકારો આવે અને રાશિ પરિવર્તન એ કેટલી મોટી એક ઘટના કહેવાય, તમામ ચર્ચા લોકમંચ કાર્યક્રમમાં કરવી છે. અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે આમ તો આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરનાર અને જાણીતા જ્યોતિષાચાર્ય, વાસ્તુશાસ્ત્રી કે જેમણે દસ હજારથી વધુ કુંડલીઓનો જેમણે અભ્યાસ કર્યો છે એવા હસીત પાઠક મારી સાથે છે. હસજી હસીતજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્કાર.
જી, અને સાથે જાણીતા જ્યોતિષાચાર્ય એવા શાસ્ત્રી ભદ્રેશ દવે મારી સાથે છે. ભદ્રેશભાઈ, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર સાહેબજી.
જી, હસીતભાઈ, શરૂઆત આપનાથી કરીશું કે મેં કહ્યું એમ કે શનિ તો સૌથી મોટો ગ્રહ છે અને શનિની વાત કરીએ તો ન્યાયના દેવતા કહેવામાં આવે છે, કર્મ પ્રમાણે ફળ આપનાર આ જેને આપણે ગ્રહ કહીશું કે દેવતા કહીશું, સારાને સારું, ખરાબને ખરાબ આપે છે. પણ જ્યારે શનિનો કુંભ રાશિમાંથી મીન રાશિમાં હસીતભાઈ જેવો પ્રવેશ થયો છે, જ્યોતિષમાં માનનારા કે ન માનનારા પણ પૂછે છે ભાઈ મને શું અસર કરે છે, મારી રાશિને શું અસર કરે?
હમ.
મારે તો પહેલા એ જાણવું છે કે આ ઘટનાને આટલું મહત્વ કેમ મળી રહ્યું છે, આ ઘટના જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ કેટલી મોટી ગણાય? હસીતભાઈ.
હા, જુઓ, નવે નવ ગ્રહો જે છે તેમાં શનિ ગ્રહ છે તેને શનિ દેવ તરીકે પણ ઓળખાય છે, કારણ કે તેમને એક વિશેષ અધિકાર આપેલો છે કે તે કર્મફળ આપનાર ગ્રહ છે, એ દંડ આપનાર પણ ગ્રહ છે અને માટે જ તેને સૌથી વિશેષ અસર આપવામાં આવી છે.
હમ
નવે નવ ગ્રહોમાં સૌથી વધારે લાંબુ કોઈ રાશિમાં જો પરિભ્રમણ રહેતું હોય, તેમની સ્થિતિ રહેતી હોય તો તે છે શનિદેવ, કે જે એક રાશિમાં અઢી વર્ષ રહે છે અને તેના કારણે તેના વિશેષ ફળ જોવા મળતા હોય છે. સૌથી વધારે પ્રભાવ શનિનો વ્યક્તિ પર, દેશ પર, દુનિયા પર જોવા મળે છે અને એ દંડના દેવતા છે માટે લોકોના મનમાં તેનો ભય પણ રહેતો હોય છે. પણ એવું નથી હોતું કે ડરવું જ જોઈએ. હા, શનિ જ એક એવો ગ્રહ છે કે તેને વિશેષ અસરો એ પણ આપેલી છે કે તેની પનોતીઓ પણ હોય છે, નાની અને મોટી. એટલા માટે શનિ જે છે એને સૌથી વધારે મહત્વ આપવામાં આવેલું છે.
બિલકુલ હસીતભાઈ, આપે પનોતીની વાત કરી એટલે સવાલ એ થાય છે કે આ નાની પનોતી, મોટી પનોતી, અઢી વર્ષની પનોતી, સાડા સાતી પનોતી, આ શબ્દો જે મારા જેવા તો વ્યક્તિઓ સાંભળે તો મને તો ટેન્શન આવી જાય કે પનોતી એટલે હવે જીવનમાં બધું એમ કે અસ્તવ્યસ્ત થઈ જશે, ટેન્શન આવી જશે, પીડા આવી જશે, દુઃખ આવશે જીવનમાં. આ પનોતીને કેવી રીતે જોવામાં આવે છે અને આ સાડા સાતી પનોતી કે અઢી વર્ષની નાની ને મોટી પનોતી શું છે હસીતભાઈ?
હા, બહુ જ અગત્યની આ જાણવા જેવી વસ્તુ છે. સૌથી પહેલી વાત એ છે કે શનિ વિશે લોકોએ મનમાં ડર કાઢવો જોઈએ, પણ શનિ વિશે લોકોએ મનમાં સમજણ કેળવવાની જરૂર છે કે ભાઈ તમે સમજો, તમે જો ખરાબ કર્મો કર્યા હશે તો તમને શનિ મહારાજ પોતાની પનોતીમાં ફળ આપશે જ. પનોતીની જો વાત કરવામાં આવે, હું આ જ કહેવા માંગતો હતો કે બીજા કોઈ ગ્રહને આ પ્રકારે ફળો આપવાની તાકાત નથી આપવામાં આવેલી કે જે પનોતી છે. પનોતી બે પ્રકારની હોય છે. નાની પનોતી જે એક પરિભ્રમણ પૂરતી હોય એટલે અઢી વર્ષ પૂરતી હોય છે, અને મોટી પનોતી છે એ ત્રણ પરિભ્રમણ પૂરતી હોય છે, એટલે કે સાડા સાત વર્ષ, અઢી અઢી વર્ષના ત્રણ તબક્કા હોય છે.
હમ
પોતાનાથી પહેલી રાશિ, પોતાની રાશિ અને ત્યારબાદની પછી બીજી રાશિ છે. આની જો વાત કરવામાં આવે તો શનિથી ડરવાની જરૂર નથી, કારણ કે કર્મના આધારે ફળ મળે છે. લોકો એમ ગભરાય છે પનોતી એટલે પનોત નીકળી જાય, પણ એવું નથી હોતું. શનિ લોકોને પનોતીમાં આસમાને પહોંચાડેલા છે.
કેટલા શનિ મહારાજની જો વાત કરવામાં આવે તો આપણા વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, એમને જ પનોતી ચાલતી હતી અને પોતે વડાપ્રધાન બનેલા છે. આવા અનેક ઉદાહરણો છે કે વ્યક્તિને ટોચ પર પણ લઈ જાય છે. અને હા, એટલું પણ ખરું કે જો વ્યક્તિ હવામાં ઉડતો હોય, અહમ કરતો હોય અને જો ખોટા કાર્યો કરતા હોય તો શનિની પનોતી નીચે પણ લાવી દેતી હોય છે. માટે શનિની પનોતી છે, ડરવાની જરૂર નથી, સમજણ કેળવવાની જરૂર છે. જો તમે શનિની પનોતીમાં સારા કાર્યો કર્યા, સત્કાર્ય રહ્યા, પ્રામાણિક રહ્યા છો, સેવા કરો છો, લોકોને મદદરૂપ થાઓ છો, સહાય કરો છો, તો શનિ મહારાજની પનોતી તમને પીડા ઓછામાં ઓછી આપે છે અને તમને સારા માર્ગે દોરે છે. ખરેખર તો જોવા જઈએ તો શનિની પનોતી એક પ્રકારનું રૂપાંતરણની પ્રક્રિયા છે, ટ્રાન્સફોર્મેશન છે. કારણ કે વ્યક્તિ જે છે એ એ જીવનમાં જન્મ લે છે તો એને આગળ વધવાનું છે, પોતાના આત્માની પ્રગતિ કરવાની છે. ત્યારે શનિ એને માર્ગ બતાવવાનું કામ કરે છે. ડરવાની જરૂર છે નહીં, સમજણ કેળવવાની જરૂર છે. હા, શનિની પનોતીમાં આગળ વિશેષ એ પણ વસ્તુ હોય છે કે તેના પાયા કેવા છે એ પ્રમાણે એને ફળ મળે છે. ચાર પાયા હોય છે, સોના, ચાંદી, તાંબુ અને લોખંડ. એમાં સોનું અને જે લોખંડનો પાયો હોય છે એ જરા અઘરો વધારે હોય છે. તાંબુ અને રૂપું એટલે ચાંદીનો પાયો છે એ ફળદાયી રહેતો હોય છે. જી.
બિલકુલ. હવે ભદ્રેશભાઈ, સવાલ એ છે કે આ જે ગ્રહો છે કે નક્ષત્રો છે કે જે આપણે આ પરિભ્રમણની ક્યાંક વાત કરી રહ્યા છે કે શનિનો કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ થયો છે, ગોચર થયું છે, હવે આ જે ગ્રહો છે કે નક્ષત્રો છે એની સ્થિતિમાં સાહેબ જે ફેરફાર થાય છે ભદ્રેશભાઈ, માની લો કે આ શનિની જ વાત કરીએ આપણે, એ ફેરફાર થાય છે તો એની સીધી અસર મનુષ્યના જીવન પર કેવી રીતે પડે છે? શું કહેશો, કયા આધારે એવું માની શકાય કે માની લો કે શનિ આ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કર્યો તો અલગ અલગ રાશિઓને એનો પ્રભાવ જોવા મળશે, એની અસરો જોવા મળશે, એવું કેવી રીતે માની શકાય ભદ્રેશભાઈ?
સૌપ્રથમ તો નીલાંજન સમાભાસમ રવિપુત્ર મેમાગ્રજમ છાયા માર્તમ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયિક દેવ અને ન્યાય આપનારા દેવ શનિ મહારાજ, શનિદેવ કહેવામાં આવે છે.
હમ
જે આપણે જુદી જુદી રાશિ ઉપર એ પ્રબળ છે ને એની અસર પડે છે. જ્યારે શનિ મહારાજ આવતા હોય ત્યારે એની જે નાની પનોતી ને મોટી પનોતી, જે શાસ્ત્રી જે જણાવ્યું, હસીતભાઈએ જણાવ્યું એ પ્રમાણે કે કોઈ પણ પ્રવૃત્તિ કરનાર વ્યક્તિ હોય ને તો ન્યાયિક પ્રવૃત્તિ કરે ને તેનું ફળ સારું મળે છે. તો આપણે જોઈએ ને તો અત્યારે મકર રાશિમાંથી છે ને એ પનોતી છે ને નીકળી ગઈ છે, અને જ્યારે આ પનોતી નાની પનોતી સિંહ રાશિ અને ધન રાશિમાં આવી રહી છે, અને એ સિંહ રાશિ અને ધન રાશિને પણ પ્રબળ અસર કરી રહી છે. ખાસ કરીને નાની પનોતી હોય તો સિંહ રાશિ અને ધન રાશિને અસર કરશે, અને જ્યારે મોટી પનોતીમાં કુંભ રાશિ, મીન રાશિ અને મેષ રાશિ ના વ્યક્તિને એ અસર કરે છે. અને એવા સંજોગો થયા છે કે અમાવસ્યાનો દિવસ હોય અને એમાં જ્યારે આ રાશિ પરિવર્તન થાય રાત્રે, આપણે નવ ને ઓગણપચાસ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર, અને એમાં પરિવર્તન થાય ત્યારે આપણે જોઈ રહ્યા છે કે મનુષ્ય જેને શનિદેવ આવતા હોય ને ત્યારે આપણે ધ્યાન રાખવું પડે. વાત થાય છે કે honesty is the best policy. ત્યારે પ્રમાણિકતા પ્રમાણે જીવન જીવ્યું હોય અને એ પ્રમાણે જીવન વ્યતીત કર્યું હોય તો અસર સરસ થાય છે. જે પ્રમાણે વ્યક્તિ જયારે શનિ મહારાજની કૃપા મેળવવા માટે છે ને સૌ પ્રથમ તો જયારે શનિ મહારાજ આવતા હોય ત્યારે દાનાદિ કર્મ કરી અને પરમાત્માનું નામ સ્મરણ કરે અને શનિ મહારાજનો જપ યજ્ઞ કરે, તપ યજ્ઞ કરે, અસર તો રાજકીય પણ દેખાય, માનસિક મનુષ્યને પણ દેખાય છે.
હમ
અને
મારું એવું માનવું છે ભદ્રેશભાઈ કે કર્મનું ફળ આપનારા દેવ છે. તમે જપ કરો, તપ કરો, મંત્ર કરો, હું તો કહું પૂજા પાઠ કરો શનિદેવની, પણ તમારા કર્મો જ સારા ના હોય તો શું ફળ મળે તમને?
એ જ એ જ કહેવા જઉં છું આગળ કે આપણે કર્મ તેર્યા જ છે એટલે કર્મને પ્રધાન. શનિ મહારાજની દશાની શરૂઆત થાય ને ત્યારે સૌપ્રથમ છે ને વહેલા ઉઠી જવાની એક પ્રક્રિયાનો ભાગ કરવો પડે, હાર્ડવર્ક કરવું પડે. શનિ મહારાજ છે ને સને પંથા સને કંથા, એટલે ધીમે ધીમે કાર્ય કરાવતા હોય અને એની અસર પણ હોય છે. તો આપણે શનિ મહારાજની જયારે ચાલતી હોય પનોતી ત્યારે આપણે જે દિન દુખ્યા હોય એને મદદરૂપ થવું જોઈએ, સારા કર્મ કરવા પડે, સત્કર્મ, એક્શન ટુ રિએક્શન. જ્યારે જ્યારે વ્યક્તિ કર્મ કરે છે ને એના ઉપર ફળ નિશ્ચિત થાય છે. તો સારા કર્મ કર્યા તો સારું ફળ શનિ મહારાજ આપે છે અને ખરાબ કર્મ કર્યા તો ખરાબ ફળ પણ આપે છે. શનિ મહારાજની પનોતી ચાલતી હોય ત્યારે છે ને કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ પણ ક્ષેત્રમાં આગળ પણ વધી શકે છે, પ્રસિદ્ધિ પણ પ્રાપ્ત કરી શકે છે. જ્યારે શનિ મહારાજની જ્યારે દૈયા ચાલતી હોય, નાની પનોતી ચાલતી હોય, મોટી પનોતી ચાલતી હોય, ત્યારે વ્યક્તિ એમ વિચારવું જોઈએ કે મારે શનિ મહારાજના જપ કરવા જોઈએ, તપ કરવા જોઈએ, યજ્ઞ કરવા જોઈએ, સાથે સાથે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. અને સાથે એક વાત જરૂરથી નોંધપાત્ર છે, જ્યારે મીન રાશિમાં શનિ મહારાજ બિરાજમાન થાય ત્યારે આપણા ઘરમાં નોર્થ ઈસ્ટ હોય એ ઈશાન ખૂણામાં આપણે મત્સ્ય અવતાર એટલે વિષ્ણુ પરમાત્માનું જે સ્વરૂપ છે એની ચિત્ર જ એટલે કે છબીજી રાખવામાં આવે તો પણ એની અસર ઓછી થાય છે. તો ખાસ કરીને આ પણ એક બાબત ધ્યાનમાં રાખવી અને શનિ મહારાજના જપ તપ કરવા. અને મનુષ્યને જેટલી અસર થાય ને એ અસર કેવી રીતની હોય ખબર છે?
હમ
શનિ મહારાજ છે ને જતા હોય ને એ સરસ લાગે, બહુ મોટી એક વાત છે, પણ શનિ મહારાજ જતા હોય એ સરસ લાગે છે અને લક્ષ્મીજી જયારે આવતા હોય ને એ સરસ લાગે છે. નારાયણ અને લક્ષ્મીજીનો જયારે સંવાદ ચાલતો હોય અને ત્યારે એમ પૂછવામાં આવે કે અમારા બંનેમાં શ્રેષ્ઠ કોણ છે, લક્ષ્મીજી કહે હું શ્રેષ્ઠ છું અને શનિ મહારાજ કહે છે હું શ્રેષ્ઠ છું. ત્યારે નારાયણ એવી રીતે જવાબ આપે છે કે જાઓ એક પાંચ મિનિટ મને વિચારવાનો સમય આપો અને આ વૃક્ષને તમે અડીને પાછા આવો ત્યારે હવે મને ખબર પડે કે હું વિચારીને શું જવાબ આપું. એટલે ત્યારે એમને જવાબ આપે, શનિ મહારાજ તમે જતા હો ને ત્યારે સરસ લાગો છો, લક્ષ્મીજી આવતા હોય ને ત્યારે સરસ લાગો છો. એટલે શનિ મહારાજ પણ એ અગત્યનું સ્થાન ધરાવે છે.
બિલકુલ. હર્ષિતભાઈ, આ અઢી વર્ષની પનોતી, સાડા સાતની પનોતી જે વાત કરીએ છીએ એનાથી લોકો છે ને ડર અનુભવે છે, જોખમ અનુભવે છે અને જે ન્યાયના દેવતા આપે કહ્યું કે ન્યાયના દેવતા છે, ખરાબ ને ખરાબ ફળ આપે છે, પણ એના ઉપાય તો હશે.
હમ
માની લો કે અત્યારે આ શનિની જે આપણે વાત કરીએ, કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ છે, અલગ અલગ રાશિઓમાં એની અસરો કયા પ્રકારની જોઈ રહ્યા છો?
હમ હમ હમ
કઈ રાશિમાં એવું લાગે છે કે બહુ સારું છે, કઈ રાશિના જાતકોમાં પડકાર છે, એ કઈ રીતે કહી શકશો?
હા હા, જો સામાન્ય રીતે જોવા જઈએ તો આજે શનિ મહારાજનું પરિભ્રમણ છે જે અઢી વર્ષનું છે તે ખૂબ અગત્યનું છે, કારણ કે હંમેશા જ્યારે કોઈ ગ્રહ પ્રવેશ કરતો હોય ને ત્યારે બહુ અગત્યનું છે. પાપ ગ્રહ હંમેશા રાશિ બદલે અથવા રાશિ પ્રવેશ કરે ને ત્યારે વધારે પ્રભાવી હોય છે. શુભ ગ્રહ એ રાશિના પરિભ્રમણના મધ્ય ભાગમાં પ્રભાવી હોય છે. દેશ દુનિયા માટે જોવા જઈએ તો આપણા દેશ માટે શનિનું મીન રાશિમાં પરિભ્રમણ સારી વાત છે, કારણ કે મીન રાશિ એ બૃહસ્પતિ ગુરુની રાશિ છે. એટલે કોઈ પણ ગ્રહ જ્યારે ગુરુની રાશિમાં આવે ત્યારે ગુરુનો પ્રભાવ એના પર પોઝિટિવ પડતો જ હોય છે. આ વખતે વરસાદ સારો થશે એ વસ્તુ જોઈ લેજો. ઉપરાંત માર્કેટ, શેર બજાર પણ હવે ઊંચું આવશે. શનિના મીન રાશિના પરિભ્રમણમાં આ પોઝિટિવ વસ્તુ જોવા મળશે. હા, સત્તા રાજકારણમાં થોડી ઉથલપાથલ જોવા મળી શકે તેવું છે. ખાસ કરીને જોવા જઈએ રાશિઓની વાત કરીએ તો રાશિમાં સારા સમાચાર એવા છે કે મકર રાશિને સાડા સાતી ઉતરી રહી છે અને આ શનિ ખૂબ સારું ફળ આપશે. ત્રીજો શનિ હંમેશા સારો કહેવાય. ત્રણ, છ અને અગિયારમાં જો શનિ આવે તો એ ખૂબ સારું ફળ આપશે. એક્ટિવિટી જેટલું પરિણામ કરશે એ બહુ સારું મળવાનું છે મકર રાશિને પણ. અને સાથે કર્ક રાશિ અને વૃશ્ચિક રાશિ માટે પણ સારા સમાચાર છે કે તેમની નાની પનોતી છે તે પણ ઉતરી રહી છે, એટલે એમને પણ રાહતના સમાચાર છે. એમના જીવનમાં પણ ખૂબ સારા પરિવર્તનો આવશે. જે અટકેલા કામો છે તે પૂરા થવાના છે. હા, સાચવવાનું છે ત્રણ રાશિને. સૌથી પહેલી રાશિ જે છે તે મેષ રાશિ, કે જેને સાડા સાતી શરૂ થઈ, પહેલો તબક્કો છે, બારમો શનિ છે. એટલે એ જે વાત કરવામાં આવે એ બહુ જ અગત્યની વસ્તુ છે કે તેમણે ખૂબ સાચવવાનું છે. કોઈ પણ પ્રકારે રિસ્ક ના લેવું જોઈએ. જો રિસ્ક લેશો તો પછી એમ કહેવાય કે તકલીફ આવી શકે એવું છે. ખાસ કરીને એમણે સાચવવાનું છે. બીજું કે કુંભ રાશિ જે છે તેને છેલ્લો તબક્કો છે અને મીન રાશિને બીજો તબક્કો શરૂ થઈ રહ્યો છે. આ બધી વસ્તુઓમાં જો સમજવાનું હોય તો સૌથી પહેલી વાત એ છે કે જુઓ, તમે કીધું ને શનિના ઉપાયની વાત કરી, હું બહુ સ્પષ્ટ રીતે આધુનિક રીતે કહેવા માંગીશ કે આજકાલ લોકો વધારે પડતા અંધશ્રદ્ધાળુ થઈ ગયા છે.
હમ
તમે જુઓ કે વર્ષો પહેલા જોવા નતું મળતું કે શનિદેવના મંદિરે લોકો લાઈન લગાવે, તેલ ચડાવે, આ બધું કરે. પણ શનિદેવ છે કર્મના દેવતા છે, એ કરકસરિયા છે, એ પ્રામાણિક છે, એ ખંતીલા છે, મહેનતુ છે, બરોબર છે? તમે સારા પ્રામાણિક કર્મો તમે કરો એ જરૂરી છે. આજે તમે શનિદેવના મંદિરે જાઓ છો, તેલ ચડાવો છો, પણ જો કર્મો એવા કરશો તો શનિદેવ છે એ તમને માફ નથી કરવાના, કારણ કે શનિદેવ કોઈ પણ પ્રકારે લોભાશે નહીં.
પણ હસીતભાઈ,
શનિદેવના કર્મો કરો એ જ સારું છે. હાજી.
માની લો કે કર્મો મને ખબર છે કે મેં લોકોનું કરી નાખ્યું છે, અથવા બે નંબરી પૈસા ભેગા કર્યા છે, અથવા લોકોની હાય લીધી છે, હવે શનિની પનોતી છે, હવે એનો ઉપાય તો હશે ને સાહેબ?
હમ
કશું કંઈક તો ઉપાય હશે ને?
હા, શનિના ઉપાય છે જ ભાઈ.
કરવા પડશે. હા
હા, જો શાસ્ત્રોમાં આપણે ત્યાં ત્રણ પ્રકારે ઉપાયો આપેલા જ છે, મણિ, મંત્ર અને ઔષધિ. બરોબર છે. શનિદેવનો સૌથી અગત્યનો, સૌથી પ્રભાવશાળી ઉપાય એક જ છે જે બધા જાણીએ છીએ, અને તે છે કે શનિવારે સાંજે હનુમાનજીના મંદિરે જઈ તેમને ડાબા પગે, કે જેની પનોતીને દબાયેલી છે તે પગે ઉપર તેલ સિંદૂર ચડાવો, હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરો, એ સૌથી અગત્યનું છે. બીજી વસ્તુ, ગરીબોને, જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે તેને તમે મદદ કરો. તમારી હાથ નીચેના કામ કરનારા વ્યક્તિ છે, કર્મચારીઓ છે, તમારા ત્યાં સેવા આપે છે, નોકરો છે, આ બધા શનિનું પ્રતીક છે. આને તમે મદદરૂપ થાઓ, તેના પર ક્યારે ગુસ્સો ના કરો, એમનું ખોટું વસ્તુ ના લઈ લેશો, એ પણ ખૂબ મહત્વનું છે. બીજું કે શનિવારે પીપળામાં શનિદેવનો વાસ હોય છે. જો તમે પ્રદક્ષિણા કરો અને પીપળાને જળ ચડાવો તો પણ રાહત રહેતી હોય છે. અને સૌથી અગત્યનું કે શનિદેવને તમે બીજી પૂજા પાઠ કરો, અભિષેક કરો, આ બધા પર રસ નથી.
જી.
તમે શનિના દાન કરો, શનિની વસ્તુઓના દાન કરો, જે લોખંડ છે, કાળી વસ્તુઓ છે, તલ છે, તેલ છે, પહેરેલા કપડાં, ચંપલ છે અને ખાસ લોખંડની વસ્તુઓ છે.
હમ
આ બધી વસ્તુઓનો જો દાન કરો, જેથી કરીને ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિને આ વસ્તુનો ઉપયોગ કરવા મળશે અને મનમાં એને સંતોષ થશે, તો શનિદેવ પ્રસન્ન થશે. જી.
બિલકુલ. પણ હર્ષિતભાઈ, એક વસ્તુ ચોક્કસ છે કે માની લો કે શનિ દેવ જે છે અથવા શનિ જે ગ્રહ છે કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરે છે, ઓવરઓલ આનો બોધપાઠ જોઈએ તો એવું કહી શકાય કે ન્યાયના દેવતા છે, ગભરાવાની જરૂર નથી.
હમ.
એવું કહી શકાય કે કર્મના આધારે ફળ આપે છે એટલે ગભરાવાની જરૂર નથી. સાડા સાતી પનોતી હોય કે અઢી વર્ષની પનોતી હોય માની લો, તો આ કોઈએ ગભરાવાની જરૂર નથી એવો મેસેજ તમે એક સ્પષ્ટપણે આપી શકો છો?
હા. હમ.
કારણ કે આપે કહ્યું એમ લોકો અંધશ્રદ્ધામાં જાય છે, એમનેમ ડિપ્રેશનનો શિકાર બનશે સાહેબ. શનિ તો કરતા, પણ એમનેમ ડિપ્રેશન આવી જશે.
બિલકુલ. દિલીપભાઈ, આપે ખૂબ સરસ પ્રશ્ન કર્યો છે અને આ ખરેખર સમજણ કેળવવાની બહુ જરૂર છે કે શનિની પનોતી ડરવાની જરૂર નથી. શનિની પનોતી લોકોને આગળ પણ લાવી શકે છે, તમને સુધરવાનો મોકો આપે છે, તમારા જે ખરાબ કર્મો છે તેમાંથી બહાર આવવાનો મોકો આપે છે.
હમ
તમે ખરેખર મહેનત કરો અને શનિથી ડરશો નહીં, ક્યારે ડરવું નહીં, કારણ કે શનિ મહારાજ ડરે અને ડરાવે છે. શનિની બે બાજુ છે, શુભ પણ છે અને અશુભ પણ છે. જો અશુભની અસર આવી તો તમને આળસુ બનાવશે, ડરપોક બનાવશે, નિરાશાવાદી બનાવશે અને ઘણી બધી વસ્તુઓમાં નિષ્ફળતા આપશે, એવું પણ છે. પણ તમે સમજણ કેળવશો અને પોઝિટિવ રહેશો, મહેનત કરશો તો આ શનિની પનોતી તમારા માટે પ્રગતિના દ્વાર ખોલશે. અત્યારે તમે જે બી રોપશો ને આ શનિની પનોતીમાં, એ શનિની પનોતી જ્યારે ઉતરશે ત્યારે તમને ચોક્કસ લાભ. હજારો નહીં લાખો લોકોની જીવનમાં વસ્તુ બનેલી છે કે જો શનિની પનોતીમાં જેને સાચવ્યું છે એના જીવનનો સારો સમય શનિ જતા જતા ચોક્કસ આપી જાય છે. હા, પણ જો કંઈ ખોટું કર્યું તો શનિ મહારાજ લાત મારતા પણ અચકાતા નથી. માટે બિલકુલ ગભરાવો નહીં. જેટલા પોઝિટિવ રહેશો, હકારાત્મક રહેશો, એટલું તમારા માટે આ શનિદેવની શુભ અસર ચોક્કસ જોવા મળશે.
ભદ્રેશભાઈ, આપનું શું માનવું છે કે હકારાત્મક રહેશો, પોઝિટિવ રહેશો તો કહ્યું કે શુભ અસર જોવા મળશે ને શનિદેવ જેટલો ગેરલાભ કરાવે છે એટલો લાભ પણ કરાવે છે, લાભ પણ મારે છે ને ફાયદો પણ કરાવે છે. પણ આ દરમિયાન ખાસ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? શું માત્ર જપ, મંત્ર, પૂજા પાઠથી જ શનિદેવને રીઝવી શકાય કે અન્ય કોઈ ઉપાયો છે? આપ શું માનો છો એક જ્યોતિષાચાર્ય તરીકે?
મંત્ર જાપ તપ યજ્ઞ તો છે, સાથે સાથે જે મીન રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે, એટલે મીન રાશિ જે ગુરુની રાશિ છે, એટલે તમારા માતા પિતા અથવા ગુરુ જેની સેવા કરશો તો પણ શનિ મહારાજ ખૂબ ખુશ થાય છે.
હમ
વાક્ય એ છે કે કર્મ તેરે અચ્છે તો કિસ્મત તેરી દાસી ઓર માત પિતા કી સેવા કી તો ઘર મેં મથુરા કાશી હૈ.
સાચી.
એટલે તમે માતા પિતાની સેવા કરો, ગુરુજીની સેવા કરો અને શનિ મહારાજનો રાજીપો થાય. આળસુ નથી બનાવતા, કારણ કે આપણે જયારે અશુભ તત્વ ધારણ થાય તો આળસુ બનીએ, પણ જયારે વહેલા ઉઠી જઈએ અને વહેલા ઉઠ્યા બાદ માતા પિતાને નમસ્કાર કરીએ કે પછી વંદના કરીએ અને ત્યાર પછી જયારે પણ આપણે આગળ વધીએ છીએ તો આપણને શનિ મહારાજ માર્ગ આપે છે. શનિ મહારાજ આપણને શીખવે છે કે આ પરિસ્થિતિમાં ક્યાં દોડવું છે, ક્યાં નથી દોડવું, કયું ડિસિઝન લેવું છે, નિર્ણય કયો લેવો છે, એ શનિ મહારાજ આપણને શીખવે છે. નિર્ણય છે ને શાસ્ત્રમાં લખેલું છે, નિર્ણય છે ને તમારું નસીબ પરિવર્તન કરી શકે છે.
હમ
એટલે તમારે શનિ મહારાજ આપણને સમજણ આપે છે, એ સમજૂતીનો વિષય છે કે શનિ મહારાજને આપણે કઈ રીતે જોઈ રહ્યા છે. એટલે શનિ મહારાજની કૃપા ઉતારવા માટે જેટલું દાન પુણ્ય કરવામાં આવે, જે સેવકો છે એમની આપણે ઈચ્છા પ્રમાણે આપવામાં આવે. ધારો કે કોઈ પણ જગ્યાએ પીપળાનું વૃક્ષ હોય એમાં જલ ચડાવવામાં આવે, એ પણ વાત સાચી છે. અને સાથે સાથે શનિદેવના મંદિરે જઈ અને શનિ મહારાજને પ્રાર્થના કરવામાં આવે અને રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવામાં આવે.
ભદ્રેશભાઈ, વાત, ભદ્રેશભાઈ, ક્યારેક છે ને ઘણા બધા જે જ્યોતિષાચાર્યો આવતા હોય કે પછી પેલા જ્યોતિષ હાથ જોતા હોય કે બ્રાહ્મણો, એક એક આટલું વિધિ વિધાન કરાવો, આટલા મંત્ર જાપ કરો તો શનિદેવની કૃપા રહેશે, સાડા સાતી છે અને અઢીની છે, અને તો શું એનાથી ફરક પડે છે ભદ્રેશભાઈ?
સો ટકા ફરે છે, સો ટકા. કારણ કે શબ્દ છે ને શણગારી પણ શકે, શબ્દ સળગાવી પણ શકે છે.
પણ સાહેબ, એ જપ તપ કરે છે એ કરે છે, માની લો કે બ્રાહ્મણ કે કોઈ આપણા ગોર કરે છે ને એનું ફળ આપણને કેવી રીતે મળી શકે? એ તો આપણે જાતે કરવા પડે ને.
ના ના, એની એવી વાત છે કે શનિ મહારાજ કે કોઈ પણ ગ્રહોનું જે જપ છે, તપ છે કે દાન છે, પુણ્ય છે, એ બધું કરવાથી એ યજમાનને શ્રેય મળે છે, શ્રદ્ધાથી કરવામાં આવતું, એમાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી.
અને પેલા વિધિ વિધાન કરાવે છે એની વાત કરું છું ભદ્રેશભાઈ. વિધિ વિધાન આટલા હજાર જપ કરો ને મંત્ર કરો ને તપ કરો ને આટલા વિધિ વિધાન કરો ને એની હું વાત કરું છું.
હા, તો એમાં જપ તપથી ફાયદો થાય જ છે.
હસીતભાઈ, એવું થાય કે જપ તપ તમે કરો કે મંત્ર જાપ તમે કરો ને એનો ફાયદો મને કેવી રીતે થઈ શકે?
હા
એ તો પછી કર્મ મારે જ કરવું.
હા હા, બિલકુલ. બહુ બહુ જબરદસ્ત પ્રશ્ન છે, એનો ખરેખર જવાબ બહુ લાંબો છે, પણ હા ચોક્કસ.
હા, પ્લીઝ શોર્ટમાં, સમય બી ઓછો છે.
હા, મને ખબર છે કે સમય છે, પણ હું ચોક્કસ જવાબ આપીશ કે હા, જો એક વાત છે કે વ્યક્તિ પોતે કરે જપ, વિધિ પૂર્વક તો એ સૌથી આવકાર્ય બાબત છે, પણ યોગ્ય સંકલ્પ લઈ અને વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો ખૂબ સારી વાત છે. નહીં તો પછી એવા બ્રાહ્મણ કે જે સાત્વિક છે, પ્રામાણિક છે, નિસ્વાર્થી છે, ત્રિકાળ સંધ્યા અથવા સંધ્યા કરનાર વ્યક્તિ છે, એવા બ્રાહ્મણ દ્વારા જો કરવામાં આવતું હોય તેનું ફળ નિશ્ચિત મળે છે. એ પણ ખોટું નથી, કારણ કે આપણે ત્યાં વાઇબ્રેશનનો નિયમ છે ભાઈ. એવું નથી કે આ બહુ બહુ મોટું વિજ્ઞાન છે, પણ એ નિયમ છે.
બિલકુલ
પણ જો સાત્વિક રીતે કરવામાં આવે તો એનું ફળ ચોક્કસ મળતું હોય છે, એમાં નિસંદેહ છે. પણ હા, યોગ્ય રીતે થવા જોઈએ. એ અત્યારના આમ પણ છે ને કળિયુગ ચાલે, કળિયુગમાં શનિદેવનું પ્રાધાન્ય વધારે જ ગણાતું હોય છે, એટલે લોકોને શંકા કુશંકા વધારે થવાની છે. હા, પણ આ જે પ્રશ્ન સાથે મારે એક બીજો પણ ઉપાય એક આપી દેવો છે, કારણ કે મને લાગે છે સમય થોડો ઓછો છે.
બિલકુલ. હા,
ખાસ કરીને જ્યોતિષ શાસ્ત્રના ઉપાયની સાથે બીજો એક વાસ્તુનો પણ ઉપાય કરવો ખૂબ જરૂરી છે. શનિ એ પશ્ચિમ દિશાના દેવતા છે.
બિલકુલ.
તમારા ઘરમાં, મકાનમાં, ફેક્ટરીમાં, ઓફિસમાં જ્યાં પણ પશ્ચિમ દિશા હોય ને એને ખૂબ વ્યવસ્થિત રાખો. આ સમયગાળા દરમિયાન તમારી પશ્ચિમ દિશા અને ઈશાન દિશા જો વ્યવસ્થિત હશે તો આ બધા દોષ તમારા કોઈ રહેશે નહીં.
હમ
પશ્ચિમ દિશામાં હંમેશા એક વાતનું ખૂબ ધ્યાન રાખવાનું કે વજન હોવું જોઈએ, પણ તે ચોખ્ખી અને વ્યવસ્થિત હોવી જોઈએ. જો અહીંયા કચરો, ઢગલો કે એવું પડ્યું હશે તો તમને નિષ્ફળતા ચોક્કસ આપશે. માટે પશ્ચિમ દિશાને જો સાચવશો તો શનિનું પરિભ્રમણ તમને ચોક્કસ સાચવી લેશે.
ચલો, બિલકુલ દર્શક મિત્રો, શનિની વાત જ્યારે કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ તમામ રાશિના જાતકોને જ્યારે અસર કરો ત્યારે એક બહુ જ મોટો વિષય બની જાય છે. એને સમજવાનો પ્રયાસ કર્યો. સમય પ્રમાણે કદાચ આ પ્રયાસ જે કહેવાય કે સમજવો મુશ્કેલ છે, પણ છતાં પણ ઘણી બધી વાતો બંને જ્યોતિષાચાર્યોએ આવરી લીધી છે. હસીતભાઈએ કહ્યું એમ કે વિશેષ અધિકાર છે, કર્મ અને દંડ આપનાર છે. કર્મ સારું છે તો પણ તમને એનું ફળ આપે છે, તમને દંડ પણ આપી શકે છે. અને શનિનો જે પ્રભાવ છે દરેક જગ્યાએ જોવા મળે છે, વ્યક્તિ હોય, દેશ હોય કે પછી વિશ્વ હોય. અને નાની મોટી પનોતીની પણ એમણે વાત કરી કે એનાથી ગભરાવાની જરૂર નથી, ડર કાઢીને સમજણ કેળવવાની વાત હસીતભાઈએ બહુ સરસ કરી છે. અને બીજું, ટ્રાન્સફોર્મેશનની પ્રક્રિયા છે. જો તમે આ સમય સાચવી લો તો તમારા જીવનમાં એક જબરજસ્ત બદલાવ આવશે. સાથે જ કહ્યું છે કે વરસાદ સારો રહેશે, શેરબજાર ઊંચું રહેશે, રાજકારણમાં ઉથલપાથલ રહેશે અને મેષ, કુંભ અને મીન રાશિના જે જાતકો છે એમને સાવચેત રહેવાની જરૂર છે. અને એમની ભાષામાં કહું તો ડર નહીં પણ સમજણ કેળવવાની જરૂર છે. પશ્ચિમ દિશા વાસ્તુશાસ્ત્રી છે એટલે એમણે ખાસ કહ્યું છે પશ્ચિમ દિશા, પશ્ચિમનો ગ્રહ છે શનિ, એટલે એ દિશા તમારી ચોખ્ખી હોવી જોઈએ, વ્યવસ્થિત હોવી જોઈએ, તો પણ તમને એનું ફળ મળે છે. ભદ્રેશભાઈએ સરસ વાત કરી કે ન્યાયિક ગ્રહ છે, ન્યાય આપનાર ગ્રહ છે, એટલે સિંહ ધન રાશિમાં નાની મોટી પનોતીની એમણે વાત કરી કે અસર કરશે. કુંભ, મીન, મેન રાશિની મોટી પનોતીની પણ એમણે વાત કરી છે. અને સત્કર્મ કરો તો ચોક્કસ સારું ફળ મળશે, ભદ્રેશભાઈએ કહ્યું તેમ. અને ઈશાન ખૂણામાં જે એમણે વાત કરી છે કે જે ઈશાન ખૂણો છે એમાં મત્સ્ય અવતારની એક છબી રાખવાનો ઉપાય પણ એમણે સરસ બતાવ્યો છે. બીજું, વિધિ વિધાન કરાવો, તમે મંત્ર જાપ કરો, સાચા મનથી કરો, દિલથી કરો તો ચોક્કસ ફળ મળે છે અને નિર્ણય નસીબ બદલી શકે છે એ પણ વાત કરીને શનિ તમને સમજણ આપે છે અને એ સમજણ જો કેળવી લો તો જીવનનો ઉદ્ધાર થાય છે. ઇન શોર્ટ, ગભરાવાની જરૂર નથી. સારા કર્મ કરો, લોકોને મદદ કરો, મા બાપની સેવા કરો, ગુરુની સેવા કરો. બંને જ્યોતિષાચાર્યો કહી રહ્યા છે તો આપણે કહીએ ને કે કોઈ તમારું કંઈ બગાડી શકે, શનિ પણ તમારું કંઈ નહીં બગાડી શકે, ઉપરથી તમને ફળ આપીને જશે. પનોતી છે એટલે કંઈ ગભરાવાની જરૂર નથી. આખરે સાર એટલો છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. હસીત પાઠક, ભદ્રેશ દવે બંને જ્યોતિષાચાર્યો જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી શનિની વાત કે શનિ કોને બનાવશે રાજા, કોને બનાવશે રંક, પણ આખરે નક્કી થશે કર્મના આધારે. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.